ખાડામાં ભરેલા પાણીમાં ઉપર આવી ગયેલા મૃતદેહને જોઈને મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા હાલ તો આ યુવક ખાડામાં કેવી રીતે પડી ગયો તેને લઈને પોલીસ તપાસ કરી રહી છે હવે રાત્રે સાત વાગે મારો ભાઈ ઘરેથી જતો રહ્યો એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મુકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રુટ લેવા ગયો હતો ફ્લૂટ લઈને ઘરે આવવાનો હતો પણ એ મોડે રાત સુધી આવ્યા નતો અમે એને શોધખોળ કરી સગા વાલીઓ ત્યાં એના મિત્રો મિત્રો ફોન કરીને પૂછતાછ કરી પણ કોઈ એની ભાર મળેલ નહીં પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી કરી પોલીસ પોલીસ અંદર એક એની મિશન કમ્પ્લેન કરે જે કાલે સાંજે અમે કરી સાડા સાત વાગે એના પછી આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવે જે તપાસ કરનાર અધિકારી અમને ફોન આવે અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ કે આ મેટ્રોનું જે પિલ્લર આવે છે પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો એમાંથી એ લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કેવું એવું હતું કે